સમાચાર હિંમતનગરથી, જ્યાં હિંમતપુર નજીક ડાયવર્ઝન ધોવાયું છે. ડાયવર્ઝન ધોવાતા સામે કાંઠે ઉભેલા લોકોને રેસ્ક્યુ કરાયા. જેસીબીની મદદથી ફાયરની ટીમે તમામને રેસ્ક્યુ કર્યા છે. ડાયવર્ઝન ધોવાતા પાંચ કાર અને એક બસ સામે કાંઠે ફસાઈ હતી. જોકે તમામ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. હિંમતનગરના હિંમતપુર નજીક ડાયવર્ઝન ધોવાયું હતું. ડાયવર્ઝન ધોવાતા સામે કાંઠે ઉભેલા લોકોને રેસ્ક્યુ કરાયા. થોડીવારમાં દ્રશ્યો અમે આપને બતાવીશું. જેસીબીની મદદથી ફાયરની ટીમે તમામને રેસ્ક્યુ કર્યા છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગાંભોઈ નજીક આવેલું જે હુંજ બાકોર ગામ છે ત્યાં બપોર બાદ વરસાદ જામ્યો હતો. વધુ પ્રમાણમાં જે વરસાદ વરસ્યો હતો તેને લઈને આસપાસના જે ડુંગર વિસ્તાર છે, આસપાસનું જે ગામ છે તે ગામનું પાણી વહ્યું હતું અને જે હિંમતપુર નજીક જે ઓવરબ્રિજનું નિર્માણ થઈ રહ્યું હતું તેની બાજુમાં જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યો હતો તે ડાયવર્ઝન ધોવાયો હતો. જોકે બે ભાગની અંદર ડાયવર્ઝન ધોવાયો હતો. સો મીટર વિસ્તારની અંદર આવેલા બંને ડાયવર્ઝન ધોવાઈ ચુક્યા હતા. જોકે પાંચ જેટલા વ્હીકલ્સ અને એક બસ ત્યાં ફસાઈ હતી અને બહાર નીકળવાનો કોઈ રસ્તો નહોતો. ફાયર વિભાગ અને મામલતદાર સહિતની ટીમ જે છે તે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ ચલાવવાની કામગીરી અત્યારે હાલ ચાલી રહી છે. જે ફસાયેલા લોકો છે તે લોકોને ફાયર વિભાગ દ્વારા બહાર નીકળવાની અત્યારે હાલ કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે જે નાના બાળકો છે તે નાના બાળકોને પણ અત્યારે હાલ અહીંથી પોલીસ સ્ટાફ અને ફાયર વિભાગની મદદ વડે બહાર નીકળવાની કામગીરી અત્યારે હાલ ચાલુ કરી દેવામાં આવી છે. સાથે જે આરએનબી વિભાગ છે તે વિભાગના જે કોન્ટ્રાક્ટર સહિતના જે લોકો છે તે પણ આ જે ટ્રાફિક છે તે પૂર્વવત કરાવવા માટેના પ્રયાસો જેસીબીની મદદથી શરૂ કરી દેવામાં આવે છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે જે પંદર થી સત્તર લોકો જે ફસાયા હતા તેઓને હાલ બહાર નીકળવાની કામગીરી ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જોકે લગભગ બે સવા બે કલાક જેટલો સમય થવા આવ્યો હતો તે છતાં કોઈ આવ્યું નહોતું, પરંતુ ફાયર વિભાગ અને મામલતદાર સહિતની જે ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. તાલુકા વિકાસ અધિકારી પણ અહીંયા પહોંચી ચૂક્યા છે અને આ રેસ્ક્યુની જે કામગીરી છે તે અત્યારે હાલ ચાલુ કરી દેવામાં આવી છે. હાલ જે લોકો છે તે લોકો જે બહાર નીકળી રહ્યા છે તે અત્યારે હાલ રાહતનો દમ લઈ રહ્યા છે. દર્શન પટેલ, abpasmita, સાબરકાંઠા.